ચૂંટણી પ્રચાર અભિયાનમાં સૌરાષ્ટ્રમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની જ્વલંત સફળતા બદલ કોઈને શંકા નથી. લાભાર્થી સર્વ પ્રજા, વિવિધ સમાજના લોકો આપના સમર્થનમાં છે. અમો ક્ષત્રિય સમાજના અભિન્ન અંગ છીએ. તેમનું હિત અને સન્માન જળવાય તેવું વલણ હંમેશા રહેશે. આપ જેવા વિઝનરી, લોકશાહીના સમર્થક, દેશહિતને અગ્રતા ક્રમે રાખી સક્રિય, સતત કાર્યરત આપની તથા આપના પક્ષની જ્વલંત સફળતા ત્રીજી ટર્મમાં મળે તેવી ઈચ્છા અને પ્રાર્થના મા આશાપુરાને કરીએ છીએ અને આપશ્રીના નેતૃત્વમાં ભારત વિશ્વની સર્વશક્તિમાન સત્તા બને તેવી હાર્દિક શુભકામનાઓ સહ મહારાણી પ્રીતિદેવી કચ્છ. ભાવનગર સ્ટેટ કે જેની અંદર આપણે વિલીનીકરણ સમક્ષની પ્રક્રિયાની અંદર સરદાર વલ્લભભાઈને એક સર્વપ્રથમ રાજવીએ આપણે રાષ્ટ્રપ્રેમ દર્શાવીને એક જે રાજ્ય સમર્પિત કરી દીધું હોય, જેને કહેવાય છે કે આદરણીય કૃષ્ણકુમાર સિંહજીની પ્રેરણાથી બીજા બધા જ રાજવીઓ એ સમર્પિત પછી કર્યું. એ રક્તથી સિંચેલા રાજ્યોને એક ક્ષણે, એક ઝટકે, at the stroke of a pen, જ્યારે રાજવીઓએ પ્રજાની પ્રસન્નતા માટે, પ્રજાની સુખાકારી માટે એમના ચરણોમાં દીધા હોય, ત્યારે એ ત્યાગ, બલિદાન અને વાત્સલ્ય ભાવની પરાકાષ્ઠા રાજવીઓ માટે પ્રગટ થાય છે. આદરણીય શ્રી એચ એચ મહારાજા રાવલ વિજયરાજસિંહજી ભાવનગર એ Honourable Prime Minister of India Shri Narendrabhai Modi સાહેબને એ લેટર ઓફ સપોર્ટ આપતા એમ કહે છે કે "Respected Shri Narendrabhai Modi, Honourable Prime Minister of India, I am writing to express my steadfast support for your leadership as the Prime Minister of India. As a proud citizen of this great nation, I am very pleased to see your unwavering commitment to the progress and prosperity of our country. Under your visionary guidance, India has made remarkable strides in a multitude of areas, from economic development and infrastructure modernization to social welfare and global standing. Your bold and decisive actions have been instrumental in propelling India towards a future filled with promise and opportunity. Please accept my sincere gratitude and unwavering support for your tireless efforts in serving the people of India. I firmly believe that with your visionary leadership, India will continue to soar greater heights, fulfilling the aspirations of its citizens and inspiring the world." મહારાજા સાહેબ વિજયરાજસિંહજી ઓફ ભાવનગર તરફથી આ સપોર્ટ આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના સમર્થનમાં સમસ્ત રાજવીઓ આપી રહ્યા છે, કેમ કે એના માટે રાષ્ટ્ર પ્રથમ છે. આજે જે આ બેઠકની અંદર અને રાજવીઓના સપોર્ટ જે આવી રહ્યા છે, એનું ઝડપથી હું આપને એ નામાવલી આપની સમક્ષ પ્રગટ કરું છું. મહારાણી સાહેબ પ્રીતિદેવી of Kutch, letter of support.
H H Maharaja Rahul Vijayraj Singhji of Bhavnagar letter of support. H H Maharana Saheb Shri Kesari Singhji of Wankaner આજે આદરણીય નરેન્દ્રભાઈની સભા હોવાના કારણે પોતે ગયા છે, એટલે પોતે એ ક્ષમા માગી છે કે હું હાજર નહીં રહી શકું. એ પોતે હાજર રહેવાના હતા પણ ત્યાં પોતે પધાર્યા છે. એચ એચ મહારાજા સાહેબ હિમાંશુસિંહજી ઓફ ગોંડલ અત્યારના લંડન બિરાજે છે, પણ એનો લેટર ઓફ સપોર્ટ આપણને મળ્યો છે. એચ એચ મહારાજા તુષારસિંહજી ઓફ દેવગઢ બારિયા તેમને ત્યાં સભા હોવાના કારણે નથી પહોંચી શક્યા, પણ એમનો લેટર ઓફ સપોર્ટ છે. નવાબ સુલતાન સલાઉદ્દીન ખાન બાબી ઓફ બાલાસિનોર એમનો પત્ર આવ્યો છે અને મારી સાથે એને ફોનમાં વાત પણ કરી. એચ એચ મહારાજ સાહેબ રિધિ સિંહજી ઓફ દાતા કે જે દિશાની અંદર આદરણીય નરેન્દ્રભાઈ સાથે જ સભામાં પોતે હતા. એચ એચ મહારાજા સાહેબ જયપ્રતાપ સિંહજી ઓફ છોટા ઉદેપુર જે અહીંયા બિરાજમાન છે. મહારાજા સાહેબ કેતનસિંહજી ઓફ પાલીતાણા એમનો લેટર ઓફ સપોર્ટ. ઠાકોર સાહેબ ધ્રુવસિંહજી ઓફ સાણંદ એમનો સપોર્ટ. દરબાર સાહેબ સત્યજીત કુમાર ઓફ જસદણ જે અહીંયા બિરાજમાન છે. રાવોજી સાહેબ હરેન્દ્રપાલ સિંહજી ઓફ પોશીના એમને કીધું કે આ એક મુમેન્ટ, આ એક ઘડી મારા માટે બહુ જ અગત્યની છે, પણ મારી નાદુરસ્ત તબિયત હોવાના કારણે હું નથી આવી શક્યો, પણ આપને હું પત્ર પાઠવું છું. ઠાકોર સાહેબ દેવેન્દ્રસિંહજી ઓફ વીરપુર જે અહીંયા બિરાજમાન છે. ઠાકોર સાહેબ રાઘવેન્દ્રસિંહજી ઓફ વલભીપુર એમને લેટર ઓફ સપોર્ટ દીધો છે. દરબાર સાહેબ અજય વાલા ઓફ અમરનગર થાણા દેવડી એ અહીંયા બિરાજમાન છે. દરબાર સાહેબ રાજસિંહજી વાલા ઓફ ઢાંક એ પોતે બીમાર હોવાના કારણે નથી પધારી શક્યા, પણ એનો લેટર ઓફ સપોર્ટ છે. યુવરાજ સાહેબ શેર ખાન ઓફ બજાણા એમને પણ લેટર આપ્યો છે. ઠાકોર સાહેબ કુતારસિંહજી ઓફ દેવપુર, ઠાકોર સાહેબ મયુરધ્વજસિંહજી ઓફ તેરા અને કુમાર સાહેબ ઇન્દ્રજીતસિંહજી ઓફ નલિયા, આ ત્રણેય કચ્છમાંથી મહારાણી સાહેબ કચ્છ સાથેનો એમનો પત્ર આવેલા છે. કુમાર સાહેબ પ્રદીપસિંહજી ઓફ દિયોદર, રાજકુમાર સાહેબ ધ્રુવકુમારસિંહજી ઓફ ધૂમનગર જ્યાં બિરાજમાન છે. કુમાર સાહેબ સમીર વાલા ઓફ જેતપુર, ઠાકોર સાહેબ અમરસિંહજી ઓફ પાળ, ઠાકોર સાહેબ અશોકસિંહજી ઓફ ગૌરીદર, યુવરાજ સાહેબ જયદીપસિંહજી ઓફ કોઠારિયા જ્યાં બિરાજમાન છે. દરબાર સાહેબ જયવીરસિંહજી ઓફ ચોટીલા, કુમાર સાહેબ મહાવીરસિંહજી ઓફ ચોટીલા અહીંયા બિરાજમાન છે. ઠાકોર સાહેબ રાજવિજયસિંહજી ઓફ રાજપરા, દરબાર સાહેબ યશવંતસિંહજી ઓફ બાબરા જ્યાં બિરાજમાન છે. કુમાર સાહેબ વિજયસિંહજી ઓફ બિલખા, પૃથ્વીરાજસિંહજી બિલખા, ચંદ્રજીતભાઈ શાપર, કુમાર સાહેબ સૂર્યવીરસિંહજી ઓફ શાપર, આ બધા જ અહીંયા બિરાજમાન છે. કુમાર સાહેબ અભિજીતસિંહજી ઓફ ઢાંક અહીંયા બિરાજમાન છે. કુમાર સાહેબ ધર્મરાજસિંહજી ઓફ માખાવાડ, કુમાર સાહેબ અજયરાજસિંહજી ઓફ કાનપુર, આ બધા જ અહીંયા બિરાજમાન છે.
કુમાર સાહેબ મહેશચંદ્રસિંહજી ઓફ ગણોદ, શ્રી ભૈલુબા ઓફ પાળિયાદ અહીંયા બિરાજમાન છે. યુવરાજ સાહેબ યશવંતસિંહજી ઓફ મેંગણી અહીંયા પધાર્યા છે. કુમાર સાહેબ ભાનુપ્રતાપસિંહજી ઓફ બિલખા, કુમાર સાહેબ ભવાનીસિંહજી ઓફ બિલખા, કુમાર સાહેબ ભગીરથસિંહજી ઓફ બિલખા, દરબાર સાહેબ ભૂપેન્દ્રસિંહજી ઓફ મેંગણી. આ બધા જ જે આજે પહોંચી નથી શક્યા એનું પૂર્ણ સમર્થન એમના પત્રો દ્વારા આદરણીય નરેન્દ્રભાઈને છે. અને અમે બધા જ અહીંયા જે વિચાર વિમર્શ કર્યા પછી અમે સંકલ્પિત છે કે આદરણીય નરેન્દ્રભાઈ મોદીને પૂરા સમર્થન સાથે એક બહુમત વાળી સરકાર બનાવીને અમે સુકાન સોંપવા માટે બધા જ સંકલ્પિત છીએ. કોઈ પણ રાજકીય પક્ષ, કોઈ પણ ઉમેદવારો એમાં પડ્યા વગર આપણું ફોકસ છે એ બહુ જ ક્લિયર છે, આપણું વિઝન છે એ એબ્સોલ્યુટલી ટ્રાન્સપેરન્ટ છે કે માત્ર આદરણીય નરેન્દ્રભાઈ જ આ વખતે આવવા જોઈએ અને એ જ સુકાન સંભાળે, જેથી આ રાષ્ટ્રને એક જુદા ફલક ઉપર લઈ જઈ શકે.
સાહેબ, એક વાત એ છે કે અત્યારે જે સંકલન સમિતિ દ્વારા જે શરૂઆત થઈ પછી એ હદ સુધી આ આંદોલન પ્રસરી ગયું છે કે કદાચ સંકલન સમિતિ એમને કહેશે તો પણ નીચેનું જે સ્તરે જે ફેલાયેલું છે કદાચ ન માને, આ પરિસ્થિતિ આપ વિચારી શકો છો?
આપણે એક વખત જ્યારે ક્ષત્રિય સમાજ પણ ન સમજે એવું હું માનતો નથી. આજે રાષ્ટ્ર માટે જો આપણા મંદિરોના નિર્માણ જે કોઈ વખત શક્ય નહોતા એ શક્ય બન્યા છે, તો એનો રાજીપો પણ આજે ક્ષત્રિય સમાજને છે.
પણ એ સમય
આજે જે જે રીતે સનાતન ધર્મની રક્ષા કરવા માટે અને હિન્દુત્વની રક્ષા કરવા માટે જેમાં ક્ષત્રિય સમાજ હંમેશા કટિબદ્ધ રહ્યો છે, તો એ માત્ર આદરણીય નરેન્દ્રભાઈ જ કરી શકે. એ દરેક ક્ષત્રિય સમાજના દરેક વ્યક્તિને ખ્યાલ છે.
એટલે બાપુ તમારું કેવું એવું છે કે 10 વર્ષમાં જ આ મંદિરો બન્યા છે? 10 વર્ષ પહેલા સનાતન સંસ્કૃતિ નહોતી?
50 વર્ષથી આપણે જે સ્વતંત્રતા પ્રાપ્ત કર્યા પછીના જે ખાડા પડ્યા છે એને બુરાવવાનું કામ આદરણીય નરેન્દ્રભાઈએ 5 વર્ષમાં જ કરી લીધું છે, સર્વવિદિત છે.
રાજા, આપે કીધું કે ક્ષત્રિય સમાજને અહીંથી અપીલ કરવામાં આવે છે, તમામ રાજવીઓનો ટેકો છે, પરંતુ આ લાગણીઓ જે ક્ષત્રિય સમાજ સાથે જોડાયેલી છે, લોકો લાગણીશીલ સમાજ છે, સોગંદ લઈ રહ્યા છે માં ભવાનીના, સોગંદ લઈ રહ્યા છે માં આશાપુરાના કે ભાજપની વિરુદ્ધ મતદાન કરશું, તો એને પાછા કઈ રીતે વાળશો?
એક ક્ષત્રિય સમાજ અને સર્વ સમાજ રાજવીઓ જે છે એ રાજવીઓ એક વિચારધારાથી પર ઉઠીને રાષ્ટ્ર સમક્ષ જોવા માટે હંમેશા પ્રેરિત થતા હોય છે. ત્યારે હું કરબદ્ધ વિનંતી જ ક્ષત્રિય સમાજને કરું છું કે આપ રાષ્ટ્ર પ્રથમ પરિપ્રેક્ષમાં આપ આ બધા પાસાઓને જોઈને આપ આદરણીય નરેન્દ્રભાઈને આપ સમર્થન આપો એવી મારી લાગણી બધા રાજવીઓ વતી પણ આપના માધ્યમથી વ્યક્ત કરું છું.
આજની આ બેઠક છે એમાં પરસોત્તમ રૂપાલાને માફ કરી દેવામાં આવે એવો કોઈ નિર્ણય લેવામાં આવ્યો છે?
આપણે રાષ્ટ્ર કક્ષાની આપણે વાત કરી અને પ્રત્યેક ભારતવાસી આજે આદરણીય નરેન્દ્રભાઈ મોદી આપણને પ્રધાનમંત્રી સ્વરૂપે પ્રાપ્ત થયા છે, એ આદરણીય નરેન્દ્રભાઈ એની અંદર જે અજોડતા, અનુપમતા અને નિખાલસતાનું જે દર્શન થાય છે, રાષ્ટ્ર અને સનાતન ધર્મ અને ભારતીય સંસ્કૃતિના રક્ષક તરીકે અને Gujarat ના એક પનોતા પુત્ર તરીકે એમનું પ્રધાનમંત્રી સ્વરૂપે એમને પ્રાપ્ત થયા છે, એ આપણા ભારતવાસીઓનો પૂર્ણોદય છે એવું મને લાગે છે.
સાહેબ, હજી મોદી સાહેબે જાહેરમાં નિવેદન એવું કર્યું નથી ક્ષત્રિય સમાજને કે હું કહું છું કે હવે આ આંદોલન પૂરું કરો અને પરસોત્તમ રૂપાલાને માફી માગો. આ સંદર્ભે આપનું શું કહેવું છે?
રાજવીઓ જ્યારે સુશાસન કરતા હતા ત્યારે એ સર્વ સમાજને સાથે રાખી અને એના સર્વાંગીણ વિકાસ માટે જ્યારે આગળ ધપતા હતા ત્યારે આદરણીય નરેન્દ્રભાઈ એ જ રીતે સુશાસન કરી રહ્યા છે, એનો મને ગૌરવ છે.
નહીં, આ સૌરાષ્ટ્રમાં જ્યારે એન્ટર થયા છે, હવે Gujarat માં ગઈકાલથી એમની સભાઓ છે, પણ ક્યાંય એ ક્ષત્રિય સમાજને એમણે કેમ સંબોધન નથી કર્યું હજી સુધી?
ક્ષત્રિય સમાજની સાથે એમને એક બહુ જ અદ્વિતીય લાગણી અને અદ્વિતીય નાતો પહેલેથી જ રહ્યો છે અને એટલા માટે ક્ષત્રિય સમાજ પહેલેથી જ આદરણીય નરેન્દ્રભાઈ સાથે જ છે.
આજની બેઠકમાં તમે શું કાર્યવાહી કરી? આજે બધા રાજવીઓ ભેગા થયા છો, એમાં કાર્યવાહી શું કરી? અને રાજા, બીજું મોટું એ કહીશ કે આ મોટા ભાગના છે રાજકોટ અને જામનગરની આસપાસના લોકો છે, ત્યારે તમે રૂપાલા અને જામનગર બેઠકને કેન્દ્રમાં રાખેલી છે.
અમારી આ વખતેની મહત્વપૂર્ણ ચિંતન બેઠક એ રાજવીઓ સાથે મળીને આપણા પૂર્વજોએ કયા પ્રકારના કામ કર્યા છે, આપણા પૂર્વજોના સંસ્કાર આપણે આવિષ્કરણ કરીને આપણે કેવી રીતે આગળ ધપાવવાના છે, એ સંદર્ભની અંદર બધાનો મત એવો થયો છે કે રાષ્ટ્ર સર્વોપરી છે, રાષ્ટ્ર સર્વપ્રથમ છે અને એ વિભાવના માટે આપણે કમર કસવી જોઈએ.
રાજા, આ થોડાક દિવસથી જે આંદોલનો ચાલે છે, અમુક ક્ષત્રિય યુવાનો ઉત્સાહમાં આવી જઈ અને જે રીતે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, એના ઉપર કેસ થયા છે, તો સરકારને કોઈ આપ મધ્યસ્થી આવતા દિવસોની અંદર કહેશો અથવા કોઈ રજૂઆત કરશો?
ભારતીય જનતા પાર્ટી અને ક્ષત્રિય સમાજ વચ્ચે માધ્યમ બનવાનું મેં મારી પહેલી પ્રેસ કોન્ફરન્સ થઈ હતી ત્યારે પણ મેં આપને કીધેલું કે એ માધ્યમ બનવા માટે હું તત્પર છું. ધન્યવાદ.
એક હિન્દીમાં.